નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 8 સપ્ટેમ્બર 2024, આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં બંગાળની ખાડીમાં અત્યારે મજબૂતમાં મજબૂત સિસ્ટમ આજે બની રહી છે. તેમજ અત્યારે હાલ ગુજરાતની અંદર આજે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે, તેમજ બંગાળની ખાડીમાંથી સિસ્ટમ કઈ દિશામાં આગળ વધશે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી. સૌથી પહેલા આપણે વાત કરીએ તો બંગાળની ખાડીમાં અહીં આ રીતે સિસ્ટમ અત્યારે આપ જોઈ શકો બની રહી છે. આ જે સિસ્ટમ છે તે ગુજરાત તરફ આગળ વધવાની છે, જેના કારણે કહી શકાય કે ગુજરાતના જે વિસ્તારો છે જેની અંદર સૌથી વધારે વરસાદની સંભાવના આપણને જોવા મળશે. આ બધા વિસ્તારોમાં ખાસ કરીને આગામી સમયમાં સિસ્ટમ ક્યારે પહોંચશે તેની સંપૂર્ણ અપડેટ પણ આપણે મેળવવાની છે. તો 85 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને અહીં આ રીતે જોવા મળે છે. આ જે સિસ્ટમ છે તે ખાસ કરીને ગુજરાતના જે મોટા ભાગના જે વિસ્તારો છે તેની અંદર અસર કરી શકે છે, કારણ કે તે મજબૂત લો પ્રેશર સિસ્ટમ છે. તે વાવાઝોડું પણ બની શકે, પરંતુ તેના પરિબળો આગામી સમયમાં આપણને ખ્યાલ આવશે. તો ગુજરાતની અત્યારની લેટેસ્ટ અપડેટ આપણે અત્યારના 9 વાગ્યાના સવારના સમયગાળા દરમિયાન ગુજરાતના ક્યાંક ક્યાંક એવા વિસ્તારો છે જેમાં સામાન્ય ઝાપટા જોવા મળશે. ખંભાત, બોરસદ, વડોદરા, ડભોઈ, બોડેલી, સાપાનેર અને જંબુસર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં આપણને વરસાદની ઝાંખી ઝાંખી સંભાવના જોવા મળે છે. તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ઈડર હોય, હિંમતનગર હોય, સાગબારા હોય, ઘાટોલ હોય, બાંસવાડા હોય, આ જે બધા વિસ્તારો છે તેમાં પણ આપણને સામાન્ય હળવા વરસાદી ઝાપટા જોવા મળે છે, કારણ કે ગુજરાત ઉપર અત્યારે ભેજનું પ્રમાણ સૌથી વધારે છે. 95% કરતાં વધુ ભેજનું પ્રમાણ કોઈ કોઈ વિસ્તારોમાં ડેવલપ થતાં વરસાદની સંભાવના વધતી જોવા મળે છે. તો બીજી બાજુ ખાસ કરીને બંગાળની ખાડીની આજુબાજુના જે આ બધા રાજ્યો છે તેની અંદર સૌથી વધારે વરસાદની સંભાવના છે. તો યાગી નામનું વાવાઝોડું પણ અત્યારે હાલ કહી શકાય કે ચીનની અંદર ત્રાટકી ચૂક્યું છે. ત્યાર પછી ગુજરાતની અંદર પણ તેની અસર, એટલે કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના જે ભેજવાળા જે પવનો છે તે ગુજરાતમાં વરસાદ લાવી રહ્યા છે. હજુ પણ વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર આજે એક્ટિવ રહેશે. બપોરની ખાસ અપડેટ, બપોરના સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર વરસાદની એક્ટિવિટીમાં વધારો થશે, જેમાં સૌથી વધારે એક્ટિવિટી ઉત્તર ગુજરાતના ભાગોમાં જોવા મળશે, જેમાં મહેસાણા, માણસા, પ્રાંતિજ, મોડાસા, માંડલી, હિંમતનગર, ઈડર અને વડનગર, ચાણસ્મા, પાટણ આજુબાજુના જે તમામ વિસ્તારો છે, સિદ્ધપુર, પાલનપુર, ખેડબ્રહ્મા તેમજ ડુંગરપુર, ઈડર સાઈડના જે વિસ્તારો છે, તેમજ આબુ રોડ, અંબાજી, આ જે બધા વિસ્તારો છે તેની અંદર સૌથી વધારે વરસાદી માહોલ આપણને જોવા મળશે. ઘાટોલ, સાગબારા, બાંસવાડા સુધીના જે વિસ્તારો છે તેમજ રતલામ સુધીના જે આ બધા વિસ્તારો છે તેમાં આપણને સૌથી વધારે વરસાદની એક્ટિવિટી જોવા મળશે. કુશલગ્રહ, લુણાવાડા, માલપુર, કડાણા, મેઘનગર, દાહોદ, પંચમહાલ તેમજ ગાંધીનગર, બાયડ, કપડવંજ, બાલાસિનોર, ડાકોર, મહુધા, ગોધરા, અમદાવાદ, મહેમદાવાદ આજુબાજુના તેમજ મહેસાણા સાઈડના તમામ વિસ્તારો છે. આ બધા જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના સૌથી વધારે છે. તો સૌરાષ્ટ્રમાં પણ સલાયા, ભાણવડ, પોરબંદરમાં ઝાપટારૂપી વરસાદ રહેશે. તો થોડી વધુ તીવ્રતાવાળો વરસાદ બગસરા, વિસાવદર, ધારી, સાવરકુંડલા તેમજ તુલસીશ્યામ, રાજુલા, મહુવા સાઈડના જે વિસ્તારો છે, તળાજા, પાલીતાણા સુધીના વિસ્તારો કે જેની અંદર થોડી તીવ્રતા વધુ રહેશે. તેમજ દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ, ભરૂચ, રાજપીપળા, તાપી, સુરત તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાની અંદર પણ વરસાદની સંભાવના છે. કપરાડા, ભવનાથ, અંબોશી, ખાડોલી, કપરાડા, વાની આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો આપ જોઈ શકો, બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે વધુ મજબૂત છે, કારણ કે અહીંથી તેનો જે આખો ટ્રફ છે તે આ જે બધા વિસ્તારો છે તેની અંદર ફેલાયેલો આપણને જોવા મળે છે. તો આ જે બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદની સંભાવના, એ ગતિવિધિ જે છે તે આગામી સમયની અંદર વધશે અને ગુજરાત સુધી જે તેનો આખો ટ્રફ છે તે આ રીતે ફેલાયેલો આપણને જોવા મળશે. તો આપ જોઈ શકો છો. હવે જોઈએ આપણે સાંજના 6 વાગ્યાની અપડેટ. સાંજના 6 વાગ્યાની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના વિસ્તારો તુલસીશ્યામ, કોડીનાર, ઉના, રાજુલા, મહુવા, તળાજા, સાવરકુંડલા, ધારી, વિસાવદર, પાલીતાણા આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સુરત, બારડોલી, તાપી, નવાપુર તેમજ ડાંગ, વાંસદા, બિલીમોરા, નવસારી સાઈડના જે વિસ્તારો છે તેમજ વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, સાપુતારા, સતાણા, વાની, કપરાડા, ખાડોલી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, વડોદરા તેમજ અલીરાજપુર, દાહોદ પંથકના જે વિસ્તારો છે તેમજ ખેડબ્રહ્મા, ડુંગરપુર તેમજ આબુ રોડ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળે. હવે આપણે જોઈએ ખાસ કરીને આવતીકાલે વહેલી સવારની અપડેટ, જેમાં ભરૂચ તેમજ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. સુરત, બારડોલી, નવસારી, બીલીમોરા, તાપી આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ભરૂચ આજુબાજુના વિસ્તારો, વાગરા, પાલેજ, ભાલોડ, અંકલેશ્વર તેમજ શિનોર આજુબાજુના વિસ્તારો, કરજણ સાઈડના જે વિસ્તારો છે તેમજ વડોદરા, ચાંપાનેર, છોટા ઉદેપુર, ડભોઈ આ જે બધા વિસ્તારો છે, બાલાસિનોર આજુબાજુના વિસ્તારો હોય, દાહોદ હોય, પીપલોદ હોય, ઝાલોદ હોય, મેઘનગર હોય તેમજ કુશલગ્રહ, બાંસવાડા સાઈડના વિસ્તારો તેમાં પણ વરસાદની સંભાવના છે. આવતીકાલે બપોરની વાત તો આવતીકાલે બપોરના સમયે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને ભાણવડ, જામનગર, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર આ બધા વિસ્તારોમાં સામાન્ય ઝાપટા રહેશે.
તો દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, શિનોર તેમજ ડેડિયાપાડા, ઉમરપાડા, વંકલ, કોસંબા સાઈડના જે વિસ્તારો છે તેમજ તાપી, વાંસદા, નવાપુર, બીલીમોરા, વલસાડ, ભવનાથ અંબોશી, સાપુતારા, સતાણા, વાની આ જે તમામ વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને બાંસવાડા, દાહોદ, અરવલ્લી, મહીસાગર સાઈડના જે ઉત્તર ગુજરાતના જે ભાગો છે તેમાં પણ વરસાદ આપણને આ જે બધા વિસ્તારો છે તેમાં ગુજરાતની અંદર જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં હવે વરસાદની જે આગાહી કરવામાં આવી છે તેની અંદર કેટલાક ફેરફારો આપણને જોવા મળી રહ્યા છે, કારણ કે હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર હવે હળવો મધ્યમ વરસાદ આગામી હજુ ચાલુ રહેશે, ખાસ કરીને આવતીકાલ સુધી. ત્યાર પછી વરાપ અને સામાન્ય હળવા ઝાપટારૂપી વરસાદ જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર હજુ પણ ખાસ કરીને બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે આપ જોઈ શકો કે અત્યારે આ જે સિસ્ટમ છે તે આગળ વધી રહી છે, ખાસ કરીને ગુજરાત તરફ આગળ વધી રહી છે, આ દિશામાં આગળ વધશે. ત્યાર પછી ત્યાંથી તે વળાંક લેશે અને ગુજરાત તરફ આ દિશામાં આવી શકે છે. તો ગુજરાતની અંદર મોટા ભાગના વિસ્તારોમાં મેઘમહેર આપણને જોવા મળી શકે, જે લોટરીનો રાઉન્ડ ગણી શકાય. તો હવે જોઈએ આવતીકાલે સાંજની અપડેટ. તો આવતીકાલે સાંજના સમયગાળા દરમિયાન પણ જસદણ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગોંડલમાં સામાન્ય ઝાપટા રહેશે. તો ઉત્તર ગુજરાતમાં ક્યાંક ક્યાંક આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, બાંસવાડા સાઈડના વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળશે. તો આ રીતે હવે સિસ્ટમ આગળ વધવાની છે. હવે આપણે જોઈએ 10 તારીખ. તો 10 તારીખે પણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં રેડા ઝાપટા, જુનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને જોઈએ તો જુનાગઢ, અમરેલી, મહુવા, ઉના, તુલસીશ્યામ, સાવરકુંડલા, ધારી, પાલીતાણા, વિસાવદર, વેરાવળ, શિહોર, ભાવનગર આ જે બધા વિસ્તારો છે તેમાં રેડા ઝાપટાનું જે પ્રમાણ છે તે વધશે. ખાસ કરીને તો મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ તો મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને ડભોઈ આજુબાજુના જે વિસ્તારો છે, બોડેલી આજુબાજુના વિસ્તારો, છોટા ઉદેપુર આજુબાજુના જે વિસ્તારો છે, કવાંટ, ટંકારા તેમજ શિનોર સાઈડના જે વિસ્તારો છે, આ જે બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે આપણને વરસાદ જોવા મળશે. તો હવે આપણે આગળની વાત કરીએ તો સાપાનેર તેમજ બાબરા, છોટાઉદેપુર, અલીરાજપુર, બોડેલી, ગોધરા પંથક તેમજ દાહોદ પંથકના જે વિસ્તારો છે, મેઘનગર સાઈડના જે વિસ્તારો છે, ડભોઈ, જહલોદ, કુશલગ્રહ આ બધા વિસ્તારોમાં વરસાદની એક્ટિવિટીમાં વધારો થશે. એટલે કે આગામી 10 તારીખની અંદર સિસ્ટમ ગુજરાત તરફ આવશે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટી, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. 10 તારીખે સાંજના સમયની અપડેટ જોઈએ તો ડુંગરપુર સાઈડના વિસ્તારો, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, મહીસાગર આ બધા વિસ્તારો તેમજ 11 તારીખની વાત કરીએ તો 11 તારીખમાં પણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુરમાં વરસાદ કાયદેસર જોવા મળશે. ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કહી શકાય કે પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત સાઈડ આ સિસ્ટમ એક્ટિવ રહેશે. 11 તારીખની સાંજની વાત કરીએ, ભાવનગર જિલ્લાના વિસ્તારો, ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલીમાં વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં ડેડિયાપાડા, વંકલ, ઉમરપાડા તેમજ ભરૂચ સાઈડના વિસ્તારો, બારડોલી, તાપી, બિલીમોરા, વાંસદા તેમજ ડાંગ, ભવનાથ અંબોશી, કપરાડા, વાની તેમજ વડોદરા, બોરસદ, ચાંપાનેર, છોટાઉદેપુર, ડભોઈ, કરજણ આ જે તમામ વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. અમદાવાદ, ખંભાત આજુબાજુના વિસ્તારો તેમજ બાયડ, કપડવંજ, લુણાવાડા, ડુંગરપુર, ખેડબ્રહ્મા, સાગબારા ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. 12 તારીખની વાત કરીએ તો 12 તારીખની અંદર ખાસ કરીને મધ્ય ગુજરાતના થોડા ઘણા વિસ્તારો છે, જેમાં મહેમદાવાદ, મહુધા, ડાકોર, આણંદ, તારાપુર, ધોળકા આ જે બધા વિસ્તારો છે, વડોદરા, જંબુસર, કરજણ, ડભોઈ તેમાં સૌથી વધારે વરસાદ. તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટમાં અને વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ સામાન્ય હળવો વરસાદ રહેશે. 13 તારીખની વાત કરીએ તો 13 તારીખ, 14 તારીખ અને 15 તારીખ સુધી વરાપનો માહોલ રહેશે. પરંતુ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ સુધી હળવા રેડા ઝાપટા ચાલુ રહેશે, જે આગામી 16 તારીખમાં નહિવત જોવા મળશે. 17 તારીખની અંદર દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં પણ બંગાળની ખાડીની જો લો પ્રેશર સિસ્ટમ ગુજરાત તરફ આવે તો વરસાદ જોવા મળશે. હવે આપણે જોઈએ પવનની. હવે જોઈએ આજની પવનની ઝડપ આજે ગુજરાતમાં 24થી 30ની જોવા મળશે અને આવતીકાલે પણ 22થી 25ની પવનની ઝડપ રહેશે અને લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાંથી પશ્ચિમ બંગાળ આજુબાજુ આગળ વધશે. 10 તારીખની વાત કરીએ તો તેમાં પણ પવનની ઝડપ નોર્મલ રહેશે અને લો પ્રેશર સિસ્ટમ મધ્ય ભારત તરફ આગળ વધી રહી છે અને ઉત્તર તરફ ગતિ દિલ્હી તરફ કરી રહી છે, ત્યાંથી ટર્ન મારી અને ગુજરાત તરફ આવી શકે છે. તો આ રીતે હાલ ગુજરાતમાં પવનની ઝડપ રહેશે નોર્મલ, 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝોટાના પવનોની ઝડપ રહી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only ખેડૂત.